હેલો વિદ્યાર્થીમિત્રો, તમારું સ્વાગત છે Ganit ane Tark ચેનલ પર. આજે છે પર્સન્ટેજ ટકાવારી પ્રકરણનો ભાગ છ. આજના વિડીયોમાં આપણે થોડાક એડવાન્સ લેવલના પ્રશ્નો જોઈશું. તો શરૂ કરીએ પહેલા પ્રશ્નથી.
ચોક્કસ સંસ્થામાં ચાલીસ ટકા કર્મચારીઓ બાર પાસ છે, બાકીના પચાસ ટકા સ્નાતક છે અને બાકીના એકસો એંસી ટકા અનુસ્નાતક છે. તો સ્નાતક કર્મચારીઓની સંખ્યા કેટલી છે આપણે શોધવાની છે. ચોક્કસ સંસ્થા આપી છે આપણને, કર્મચારીઓ ટોટલ કેટલા છે નથી આપ્યા. ઠીક છે, તો આપણે સૌથી પહેલા તો શું કરીએ કે ટોટલ કર્મચારી ધારો કે સો એક્સ છે. હવે એ સો એક્સમાંથી ચાલીસ ટકા જે છે એ શું થઈ ગયા? બાર પાસ કર્મચારીઓ છે. એટલે બાર પાસ કર્મચારીઓ કેટલા ગયા? ચાલીસ ટકા, એટલે કે ચાલીસ એક્સ. સોના ચાલીસ ટકા એટલે ચાલીસ એક્સ થઈ ગયા. પચાસ ટકા છે સ્નાતક, બાકીના પચાસ ટકા કીધું છે, એટલે બાકીના એટલે કે સોમાંથી ચાલીસ એક્સ જાય, એટલે કે જે સાહીઠ બાકી રહ્યા એના પચાસ ટકા જે છે એ સ્નાતક છે. બરાબર, વાક્ય સમજો બરાબર. બાકીના પચાસ ટકા સ્નાતક છે, એટલે કે જેટલા બાકી રહ્યા સાહીઠ એક્સ એના પચાસ ટકા કેટલા છે? સ્નાતક છે, એટલે ત્રીસ એક્સ થઈ ગયા. એટલે હવે અને એની પછી શું કહ્યું છે? અને બાકીના એકસો એંસી અનુસ્નાતક છે. અનુસ્નાતક છે જે એના આપણને શું આપી દીધું છે? નંબરમાં આપી દીધા છે કર્મચારીઓ, બાકીના બધાના આપણને ટકાવારીમાં આપ્યા હતા. તો આની પરથી આપણે શોધી શકીશું કે કેટલા સ્નાતક કર્મચારીઓ હશે. જો ટોટલ કર્મચારી સો એક્સ છે, એમાંથી ચાલીસ વત્તા ત્રીસ, સિત્તેર જાય એટલે વધ્યા ત્રીસ એક્સ. આ ત્રીસ એક્સ કોના બરાબર થશે? એકસો એંસી બરાબર થશે અનુસ્નાતક બરાબર. અનુસ્નાતક કેટલા છે? એકસો એંસી છે. એ ત્રીસ એક્સ બરાબર થશે. કઈ રીતે થઈ ગઈ આપણે ખબર પડી ગઈ. સો એક્સ ટોટલ કર્મચારી છે, એમાંથી બાર પાસ અને સ્નાતક બાદ કરીએ એટલે આપણને મળી ગયા ત્રીસ એક્સ. હવે આપણે શોધવાનું શું છે? સ્નાતક કર્મચારીની સંખ્યા કેટલી છે? તો અનુસ્નાતકમાં ત્રીસ એક્સ બરાબર એકસો એંસી છે, બરાબર. તો ત્રીસ એક્સ એટલે કે સ્નાતકના ત્રીસ એક્સ બરાબર આપણે કિંમત શોધવાની છે. આમ તો આપણે કરવાની જરૂર નથી. ત્રીસ એક્સની કિંમત એકસો એંસી ડાયરેક્ટ આપેલી છે, એટલે એકસો એંસી કર્મચારીઓ થાય. ત્રીસ એક્સ બરાબર એકસો એંસી, તો ત્રીસ એક્સ બરાબર કેટલા? એટલે આપણે જવાબ મળી ગયો એકસો એંસી. એટલે સ્નાતક કર્મચારીઓ કેટલી છે સંખ્યા? એકસો એંસી. આ આપણો જવાબ આવી ગયો. ઓકે, ચલો નેક્સ્ટ સવાલ જોઈએ. જુઓ હવે આ પ્રશ્ન, આ પ્રકારના પ્રશ્નો ઘણા પૂછાતા હોય છે એક્ઝામમાં. શ્રીમાન મોરે તેની માસિક આવકનું વીસ ટકા ખોરાક અને પંદર ટકા બાળકોના શિક્ષણ પાછળ ખર્ચે છે. બાકીના, જો અહીંયા બાકીના ચાલીસ ટકા એટલે કે પહેલા વીસ ટકા પંદર ટકા ખર્ચ્યા, એની પછી જે બાકી રહ્યો એના ચાલીસ ટકા એણે મનોરંજન અને પરિવહન પર અને ત્રીસ ટકા મેડિકલ પર ખર્ચ્યા. હવે આ તમામ ખર્ચ પછી તેની પાસે આઠ હજાર સાતસો ને પંચોતેરની રકમ બાકી છે. તો શ્રી મોરેની માસિક આવક કેટલી છે આપણે શોધવાની છે.
આવક આપણી પાસે છે નહીં, એટલે આપણે ધારી લીધા માસિક આવક ધારો કે સો એ છે. પહેલાં તો એણે ખોરાક પાછળ ખર્ચ્યો વીસ ટકા, એટલે કે વીસ એ થઈ ગયા. બાળકોના શિક્ષણ પાછળ ખર્ચ્યો પંદર ટકા, એટલે સોના પંદર ટકા એટલે પંદર એ થઈ ગયા. એ ટોટલ એને ખર્ચા કેટલા? પાંત્રીસ. હવે સોમાંથી પાંત્રીસ જાય તો કેટલા રહ્યા? પાસઠ એ રહ્યા. હવે આણે કીધું છે બાકીના ચાલીસ ટકા મનોરંજન અને પરિવહન પર ખર્ચ્યા, એટલે કે પાસઠના ચાલીસ ટકા મનોરંજન અને પરિવહન પર, એટલે કેટલા આવશે? છવ્વીસ. પાસઠના ચાલીસ ટકા એટલે કે આપણને છવ્વીસ એ મળી ગયા મનોરંજન અને પરિવહન પર. હવે ત્રીસ ટકા મેડિકલ પર ખર્ચ્યા, એટલે કે પાસઠના ત્રીસ ટકા મેડિકલ પર, એટલે ઓગણીસ પોઈન્ટ પાંચ. હવે આ શું કહ્યું છે? આ તમામ ખર્ચ પછી એની પાસે આઠ હજાર સાતસો ને પંચોતેર. પહેલાં કેટલી બાકી આવક હતી? પાસઠ એ. હવે પાસઠ એમાંથી છવ્વીસ અને ઓગણીસ પોઈન્ટ પાંચ એ આટલો ખર્ચ થયો, એટલે હવે કેટલી બાકી રકમ રહી? ઓગણીસ પોઈન્ટ પાંચ એ. હવે આ જે બાકી રકમ રહી છે કોના બરાબર છે? આઠ હજાર સાતસો પંચોતેર બરાબર છે. તો આપણે શું શોધવાની છે? મોરેની માસિક આવક કેટલી છે, એટલે કે સો બરાબર આપણે શોધવાનું છે. સો એની કિંમત શોધવાની છે, એટલે કે ઓગણીસ પોઈન્ટ પાંચ એ બરાબર આઠ હજાર સાતસો પંચોતેર, તો સો બરાબર કેટલા? તો આપણને મળી જશે આઠ હજાર સાતસો પંચોતેર ગુણ્યા સો ભાગ્યા ઓગણીસ પોઈન્ટ પાંચ, એટલે જવાબ આવશે આપણો પિસ્તાળીસ હજાર. એટલે કે મોરેની માસિક આવક પિસ્તાળીસ હજાર કીધી. હવે અહીંયા માસિક આવક પૂછી છે. ઘણીવાર આપણને પૂછ્યું કે વાર્ષિક આવક કેટલી છે, તો આપણને માસિક આવક મળી ગઈ પિસ્તાળીસ હજાર, એને ગુણ્યા બાર કરી નાખો તો વાર્ષિક આવક મળી ગઈ, બરાબર. તો આ પ્રકારના પ્રશ્નો ઘણા પૂછાતા હોય છે એક્ઝામમાં, તો ઇમ્પોર્ટન્ટ છે એક્ઝામની દ્રષ્ટિથી. ચલો નેક્સ્ટ સવાલ જોઈએ. ચલો આ પ્રશ્ન જોઈએ હવે. બસો પચાસ પ્રશ્નોની કસોટીમાં જસ્સીએ પ્રથમ એકસો પચીસ પ્રશ્નોમાંથી ચાલીસ ટકા સાચા જવાબ આપ્યા. કસોટી કેટલાથી? બસો પચાસ પ્રશ્નોની. પછી પ્રથમ એકસો પચીસ પ્રશ્નોમાંથી ચાલીસ ટકા સાચા જવાબ આપ્યા. સમગ્ર પરીક્ષામાં સાહીઠ ટકા ગ્રેડ મેળવવા માટે અન્ય એકસો પચીસ પ્રશ્નોમાંથી કેટલા ટકા તેણીએ સાચા જવાબ આપવાની જરૂર છે એ આપણે શોધવાનું છે. કઈ રીતે કરી શકીએ? પહેલાં તો આપણને બસો પચાસ પ્રશ્નો આપ્યા છે, એમાંથી ટોટલ આપણને કીધું છે કે સમગ્ર પરીક્ષામાં સાહીઠ ટકા ગ્રેડ મળવા જોઈએ, તો એની પરથી આપણને ખબર પડી જાય કે કેટલા ટકા સાચા જવાબ પડવા જોઈએ. એટલે કે બસો પચાસના સાહીઠ ટકા કરીએ આપણે તો આપણને ખબર પડી ગઈ કે આટલા સાચા જવાબ મળવા જોઈએ, જે પણ આવે આપણો જવાબ, બરાબર. હવે એમાંથી આપણને એકસો પચીસમાંથી ચાલીસ ટકા સાચા જવાબ આપે એ તો આપણને ખબર છે. હવે બીજા એકસો પચીસમાંથી કેટલા આપવાના? તો જે આપણે બસો પચાસમાંથી જે સાહીઠ ટકા માર્ક્સ મળી ગયા એમાંથી એકસો પચીસમાંથી જે ચાલીસ ટકા સાચા જવાબના માર્ક્સ મળ્યા એ બાદ કરીએ તો આપણને મળી જાય બીજા એકસો પચીસમાંથી એને કેટલા જવાબ આપવા પડશે.
ચલો જો પ્રશ્ન કરીએ હવે. પહેલા બસો પચાસના સાઠ ટકા કર્યા એટલે ટોટલ કેટલા સાચા જવાબ થવા જોઈએ? એકસો પચાસ. એકસો પચાસે સાચા જવાબ આપે ત્યારે જઈને એને સાઠ ટકા ગ્રેડ મળે. એમાંથી એણે કેટલા એકસો પચીસમાં પ્રશ્નોમાંથી ચાલીસ ટકા સાચા જવાબ આપી દીધા છે, એટલે એકસો પચીસના ચાલીસ ટકા કરીએ આપણે તો આપણને મળી ગયા કે પચાસ. એટલે જે પહેલા એકસો પચાસ પચીસ પ્રશ્નો છે એમાંથી એને પચાસ તો સાચા જવાબ આપી દીધા, એટલે ટોટલ મળવા જોઈએ તો એકસો પચાસ પ્રશ્નો સાચા જવાબ, એમાંથી પચાસના તો સાચા જવાબ એણે આપી દીધા. હવે બાકી કેટલા રહ્યા? સો પ્રશ્નોનો સાચા જવાબ આપવા પડે. એટલે બાકીના જે એકસો પચીસ પ્રશ્નો છે એમાંથી કેટલા એણે સો જવાબ જે છે સાચા આપવા પડે ત્યારે જઈને એને સાઠ ટકા ગ્રેડ મળે. તો આપણે એ તો પ્રશ્નો તો ખબર પડી ગઈ કે સાચા જવાબ સો આપવા જોઈએ, પણ આપણે અહીંયા શું પૂછ્યું છે? ટકાવારીમાં પૂછ્યું છે. તો અહીંયા ટકાવારીમાં પદ કઈ રીતે મુકાશે? તો એકસો પચીસ એને સો સાચા જવાબ આપવા પડે તો સો એ કેટલા આપવા પડે? બરાબર, ટકાવારી માટે આપણે સો મૂકીએ તો સો ગુણ્યા સો ભાગ્યા એકસો પચીસ, એટલે કે એણે જે બાકીના એકસો પચીસ પ્રશ્નો છે એમાંથી એણે એંસી ટકા સાચા જવાબ આપવા પડે ત્યારે જઈને એના સાહીઠ ટકા ગ્રેડ થાય બસો પચાસમાંથી. સમજાઈ ગયું આટલું? ઇઝી. ચલો નેક્સ્ટ સવાલ જોઈએ હવે. જુઓ, એક વિસ્તારમાં કુલ લોકોમાંથી ચાલીસ ટકા મહિલાઓ અને પિસ્તાળીસ ટકા કોફી પીનાર હતા. બરાબર, ચાલીસ ટકા મહિલા આપી દીધી છે તો સાહીઠ ટકા પુરુષો હશે, બરાબર. અને બીજું શું છે કે પિસ્તાળીસ ટકા કોફી પીનાર હતા, એટલે કે સોમાંથી જ પિસ્તાળીસ ટકા કોફી પીનાર છે, એ થઈ ગયું. એટલે કોફી ના પીનાર કેટલા થઈ ગયા? પંચાવન ટકા થઈ ગયા. પુરુષોના એક તૃતીયાંશ કોફી પીનાર પુરુષો છે. ધારો કે વ્યક્તિઓની કુલ સંખ્યા સો છે તો કોફી ના પીનાર મહિલાઓની સંખ્યા શોધો. બરાબર, એ સંખ્યાઓ શોધવાની છે આપણે. સૌથી પહેલા આપણે મહિલાઓ આપી છે, એમાંથી આપણે કોફી પીનાર મહિલાઓ બાદ કરી દઈશું તો આપણને કોફી ના પીનાર મહિલાઓ મળી જશે, કારણ કે આપણને અહીંયા કોફી પીનાર લોકોની સંખ્યા આપી દીધી છે, બરાબર, પણ કોફી ના પીનાર નથી આપેલી કશી માહિતી. તો આપણને ટોટલ મહિલાઓ તો આપી દીધી છે, તો એ ટોટલ મહિલામાંથી કોફી પીનારી મહિલાઓ બાદ કરી દઈશું તો આપણને કોફી ના પીનાર મહિલાઓ મળી જશે, બરાબર. તો કઈ રીતે કરીશું? પહેલાં તો અહીંયા આપણે આપ્યું છે કે તું કુલ વ્યક્તિઓ આપણે સો લેવાની છે, તો સો લઈ લીધી, એમાંથી મહિલાઓ કેટલી આવી ગઈ? ચાલીસ ટકા, એટલે કે ચાલીસ. હવે આપણે પુરુષો કેટલા થઈ ગયા? સાહીઠ ટકા થઈ ગયા, એટલે કે સાહીઠ આવી ગયા. હવે એમાંથી કીધું છે કે કોફી પીનાર પિસ્તાળીસ ટકા છે, બરાબર, એટલે કે સોના પિસ્તાળીસ ટકા કોફી પીનારા, એટલે કે પિસ્તાળીસ.
પુરુષોની શું આપી હતી માહિતી કે પુરુષોના એક તૃતીયાંશ કોફી પીનાર પુરુષો છે, એટલે કે ટોટલ પુરુષો આપણને કેટલા મળી ગયા? સાહીઠ મળ્યા. એમાંથી એક તૃતીયાંશ કોફી પીનારા છે, એટલે કે સાહીઠના એક તૃતીયાંશ એટલે કે વીસ લોકો કોફી પીનાર પુરુષો છે. તો જો કોફી પીનારા પિસ્તાળીસ, કોફી પીનાર પુરુષો વીસ, તો કોફી પીનાર સ્ત્રીઓ કેટલી થઈ ગઈ? મહિલાઓ કેટલી થઈ ગઈ? પિસ્તાળીસમાંથી વીસ એટલે કે પચીસ આવી ગઈ. તો આપણે શું શોધવાની છે? કોફી ના પીનાર મહિલાઓ શોધવાની છે. તો આપણને મળી ગઈ મહિલાઓ મળી ગઈ, કોફી પીનાર મહિલાઓ મળી ગઈ. તો એનાથી આપણે કોફી ના પીનાર મહિલાઓ મળી જશે. ટોટલ મહિલાઓ ચાલીસ અને કોફી પીનાર મહિલાઓ બાદ કરીશું એટલે આપણો જવાબ આવી જશે પંદર. આ કોફી ના પીનાર મહિલાઓની સંખ્યા. ઓકે, ચલો નેક્સ્ટ સવાલ જોઈએ. એક શહેરની વસ્તી ત્રણ લાખ છે, જેમાંથી એક લાખ એંસી હજાર પુરુષો છે. બરાબર, અહીંયા આપણે વસ્તી પ્રમાણ આપી દીધું છે. એક લાખ એંસી હજાર પુરુષો છે તો બાકીની સ્ત્રીઓ છે. હવે પુરુષોના સિત્તેર ટકા પુરુષ શું છે? સાક્ષર છે. બરાબર, આમાં પણ માહિતી જો કે રીતે આપી છે બધી, અસ્તવ્યસ્ત અલગ અલગ આપી, જેટલી માહિતી આપી છે ને એ પહેલા આપણે ગોઠવી નાખવાની, પછી આપણે શું શોધવાનું છે એ આપણને ઇઝીલી મળી જાય. પુરુષોના સિત્તેર ટકા પુરુષ સાક્ષર છે. ટોટલ વસ્તીના પચાસ ટકા સાક્ષર વ્યક્તિઓ આપી છે, એટલે બીજી સ્ત્રીઓ આપણને મળી જશે સાક્ષર કેટલી છે. તો આપણે શું શોધવાનું કીધું છે અહીંયા? સાક્ષર મહિલાઓની ટકાવારી શોધવાની કીધી છે. આગળ એવો પ્રશ્ન કર્યો ને એ તો બધું ઊંધું સીધું પૂછેલું છે. જો શહેરની વસ્તી પહેલા કેટલી કીધી છે? ત્રણ લાખ છે. પુરુષો, ઓકે, શહેરની વસ્તી છે ત્રણ લાખ, એમાંથી પચાસ ટકા વસ્તી શું છે? સાક્ષર છે. એટલે કે કેટલા આવી ગયા? એક લાખ પચાસ હજાર સાક્ષર વ્યક્તિઓ આપણને મળી ગયા. પહેલા તો આટલું થઈ ગયું. હવે પુરુષો કેટલા છે? એક લાખ એંસી હજાર છે. એક લાખ એંસી હજાર પુરુષોના સિત્તેર ટકા પુરુષો સાક્ષર છે, એટલે કે કેટલા આવી ગયા? એક લાખ છવ્વીસ હજાર આવી ગયા. એક લાખ પચાસ હજાર ટોટલ વસ્તી સાક્ષર છે અને એક લાખ છવ્વીસ હજાર પુરુષો સાક્ષર છે. એ બાદ કરીએ તો આપણને શું મળી જાય? સ્ત્રીઓ સાક્ષર મળી જાય. કેટલી છે? પહેલા તો આપણને મહિલાઓ કેટલી મળી ગઈ? એક લાખ વીસ હજાર મળી ગઈ. હવે એ મહિલાઓ સાક્ષર કેટલી આવશે? એક લાખ પચાસ હજારમાંથી એક લાખ છવ્વીસ હજાર જાય એટલે ચોવીસ હજાર મહિલાઓ આપણને મળી ગઈ. બરાબર, બધી માહિતી આપણને મળી ગઈ આની પરથી, પ્રશ્ન પરથી. એટલે કે ચોવીસ હજાર મહિલાઓ હવે સાક્ષર છે અને ટોટલ મહિલાઓ કેટલી છે? એક લાખ વીસ હજાર. તો આપણે શું શોધવાનું છે કે સાક્ષર મહિલાઓની ટકાવારી શોધવાની છે. બરાબર, એટલે કે મહિલાઓમાંથી સાક્ષર મહિલાઓ કેટલી છે એની ટકાવારી શોધીએ આપણે તો ચોવીસ હજાર ગુણ્યા સો ભાગ્યા ટોટલ મહિલાઓ એક લાખ વીસ હજાર, એટલે આપણને મળી ગયું વીસ ટકા મહિલાઓ સાક્ષર છે. પુરુષો જે છે એ કેટલા? સિત્તેર ટકા સાક્ષર છે પુરુષોમાંથી, જ્યારે મહિલાઓ કેટલી છે સાક્ષર? વીસ ટકા છે. બરાબર, આ આપણો જવાબ. ઠીક છે, ચલો નેક્સ્ટ સવાલ જોઈએ. હવે જો હવે આ પ્રશ્ન, કંપનીમાં પંચોતેર ટકા કુશળ છે એટલે કે કામદારો, અહીંયા કામદારો લખવાનું રહી ગયું, પંચોતેર ટકા કુશળ છે અને બાકીના અકુશળ કામદારો છે. એંસી ટકા કુશળ કામદારો અને વીસ ટકા અકુશળ કામદારો કાયમી છે. જો કામચલાઉ કામદારોની સંખ્યા એકસો છવ્વીસ છે તો કુલ કામદારોની સંખ્યા કેટલી છે આપણે શોધવાની છે, બરાબર. હવે અહીંયા શું ઇન્ફોર્મેશન આપી છે કે કાયમી કામદારો જેટલા છે ને એટલાની ઇન્ફોર્મેશન આપી દીધી છે આપણને. તો આપણે શોધવાનું શું છે? કામચલાઉ શોધવા પડશે, કારણ કે કામચલાઉ કામદારોની સંખ્યા આપણને નંબરમાં આપી દીધી છે એકસો છવ્વીસ. તો એ આપણે જ્યારે શોધીશું ત્યારે જઈને આપણને કુલ કામદારો મળશે, જે આપણે પદ મૂકતા હોય છે એ પ્રમાણે, બરાબર છે. તો કઈ રીતે કરીશું? પહેલાં તો સૌથી પહેલાં તો આપણે કંપનીમાં કામદારો સો એ ધારી દીધા, તો કુશળ કામદારો કેટલા મળી ગયા? પંચોતેર ટકા એટલે કે પંચોતેર. બાકીના અકુશળ છે એટલે અકુશળ એટલે કેટલા થઈ ગયા? પચીસ એ થઈ ગયા, બરાબર. હવે આટલા કુશળ જે છે અને અકુશળ જે છે એમાંથી કાયમી કેટલા છે આપણને મળી ગયા. તો કે કુશળમાંથી કાયમી કેટલા છે કે એંસી ટકા, એટલે કે પંચોતેર એના એંસી ટકા એટલે કે સાહીઠ. અકુશળ કામદારો કેટલા છે? અકુશળ કામદારોમાંથી કાયમી કેટલા છે કે વીસ ટકા, એટલે કે પચીસના વીસ ટકા એટલે કે પાંચ આવી ગયા, બરાબર. હવે આપણને કાયમી કામદારો મળી ગયા કેટલા? સાહીઠ હતા પાંચ, એટલે પાસઠ એ મળી ગયા. તો એની પરથી આપણને કામચલાઉ કામદારો મળી જશે. ટોટલ કામદારોમાંથી પાસઠ બાદ કરીશું તો આપણને કાયમી કામદારો પાસઠ એ છે, એટલે કે કામચલાઉ કામદારો સોમાંથી પાસઠ એ બાદ કરીશું એટલે કે પાંત્રીસે આપણું શું આવી ગયું? કામચલાઉ કામદારો આવી ગયું. આ કામચલાઉ કામદારો કોના બરાબર છે? તો એકસો છવ્વીસ બરાબર છે. તો સો બરાબર કેટલા? તો આપણને મળી ગયા સો એ ગુણ્યા એકસો છવ્વીસ ભાગ્યા પંચોતેર પાંત્રીસ એ બરાબર આપણો જવાબ આવી ગયો ત્રણસો ને સાહીઠ કુલ કામદારો. સમજાઈ ગયું બધાને? ચલો નેક્સ્ટ સવાલ જોઈએ હવે.
જો હવે આ પ્રશ્નમાં સાર્વજનિક સાર્વજનિક શાળામાં એક પંચમાંશમાં છોકરીઓ અને એક ચતુર્થાંશ છોકરાની ઉંમર બાર વર્ષથી ઓછી છે. જો છોકરીઓની સંખ્યા કુલ સંખ્યાનો બે પંચમાંશનો ભાગ હોય તો બાર વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકો દ્વારા શાળાની કુલ સંખ્યાનો કેટલો ટકા હિસ્સો છે એ આપણે શોધવાનો છે. બાર વર્ષથી નીચેની ઉંમરના છોકરાઓ અને છોકરીઓની ઇન્ફોર્મેશન આપી છે અને છોકરીઓની કુલ સંખ્યા કેટલી છે એ ભાગને આપણને ઇન્ફોર્મેશન આપી છે. તો આપણે શોધવાનું શું છે? બાર વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકોની ટકાવારી શોધવા માટે પહેલાં તો આપણને એ લોકોની કેટલી સંખ્યા છે એ મળવી જોઈએ. તો એ સંખ્યા કઈ રીતે શોધીશું? પહેલાં પહેલાં તો આપણને છોકરીઓ આપી છે, તો પહેલાં તો આપણે છોકરીઓ અને છોકરાઓની સંખ્યા શોધીશું. એમાંથી બાર વર્ષથી ઓછી ઉંમરના કેટલા છે એ આપણને મળશે. પછી જે કુલ સંખ્યા છે એમાંથી બાર વર્ષથી ઓછી ઉંમરના જે છે એ બાદ કરીશું તો આપણને મળશે બાર વર્ષથી વધુ ઉંમરના લોકો.
બરાબર? એની પછી આપણે એની ટકાવારી કાઢી શકીશું. તો સૌથી પહેલી આપણે ઇન્ફોર્મેશન શું આપી છે અહીંયા કે છોકરીઓની કુલ સંખ્યા જે છે એ કુલ સંખ્યાનો બે પંચમાંશનો ભાગ છે, બરાબર? તો ધારો કે ટોટલ વિદ્યાર્થીઓ કેટલી છે, બે પંચમાંશ ભાગ કીધો છે, તો આપણે પાંચ એક્સ ધારી દઈએ, પાંચ એ જે ભાગાકારમાં છે એ, બરાબર? એટલે કે આપણે ગુણ બે પંચમાંશ કરીએ તો બે એક્સ, એટલે કે આપણું છોકરીઓ છોકરીઓ કેટલી આવશે? પાંચ એના બે પંચમાંશ, એટલે કે બે આવી ગયા. હવે પાંચ એમાંથી બે એ જાય તો છોકરાઓ કેટલા થઈ ગયા? ત્રણ એ થઈ ગયા. આપણી પાસે કઈ ઇન્ફોર્મેશન નથી, આપણે આની પરથી આપણે આટલી ટોટલ વિદ્યાર્થીઓ જે છે એ એની પરથી છોકરાઓ અને છોકરીઓ કેટલી છે એ શોધી નાખી. હવે શું કીધું છે? બાર વર્ષથી ઓછી ઉંમરની છોકરીઓ, સોરી છોકરીઓની જગ્યાએ બાર વર્ષથી ઓછી ઉંમરના જે પણ છે એની ઇન્ફોર્મેશન. તેમાં પહેલાં તો છોકરાઓ જોઈએ આપણે, તો શું છે છોકરાઓ? તો એક ચતુર્થાંશ છે, એટલે કે ત્રણ એના એક ચતુર્થાંશ કરીએ તો કેટલા થશે? ત્રણ એ ભાગ્યા ચાર. એ રીતે છોકરીઓની એક પંચમાંશ છે, એટલે કે બે ગુણ્યા એક પંચમાંશ, એટલે કે કેટલા થશે? બે પંચમાંશ આવી ગયા, બરાબર? આ શું થઈ ગયું? બાર વર્ષથી ઓછી ઉંમરના લોકો જે છે એની ઇન્ફોર્મેશન મળી. હવે આપણે શોધવાનું શું છે? બાર વર્ષથી મોટી ઉંમરના લોકોની સંખ્યાની ટકાવારી. તો હવે ટોટલ વિદ્યાર્થીઓ મળ્યા, બાર વર્ષથી ઓછી ઉંમરના મળ્યા, તો બાર વર્ષથી મોટી ઉંમરના વધુ ઉંમરના લોકો મળી જશે આપણને. ટોટલમાંથી બાર વર્ષથી ઓછી ઉંમરના બાદ કરીએ એટલે બાર વર્ષથી વધુ ઉંમરના મળી ગયા. તો છોકરાઓ ત્રણ એમાંથી ત્રણ એ ભાગ્યા ચાર બાદ કરીશું તો આપણે નવ એ ભાગ્યા ચાર આવી ગયા. એ રીતે છોકરીઓ બે એ છે એમાંથી બાર વર્ષથી ઓછી ઉંમરના છે બે એ ભાગ્યા પાંચ બાદ કરીએ એટલે આપણને મળી ગયા આઠ એ ભાગ્યા પાંચ. ટોટલ આપણે કેટલા થઈ ગયા બાર વર્ષથી વધુ ઉંમરના? નવ એ ભાગ્યા ચાર વત્તા આઠ એ ભાગ્યા પાંચ. વીસ લસા લઈશું આપણે એટલે આપણને મળશે સિત્યોતેર એ ભાગ્યા વીસ. હવે આપણને શોધવાની કીધી છે ટકાવારી. ટકાવારી શોધવાની કીધી છે એટલે ટોટલ ગુણ્યા સો ભાગ્યા ટોટલ વિદ્યાર્થીઓ કેટલા છે? પાંચ એ, એટલે કે શું થશે ટકાવારી? સિત્યોતેર એ ભાગ્યા વીસ ગુણ્યા સો ભાગ્યા પાંચ, એટલે આપણો જવાબ આવ્યો સિત્યોતેર ટકા. એટલે કે બાર વર્ષ કે તેથી વધુ ઉંમરના જે લોકો છે એમની ટકાવારી કેટલી થશે? સિત્યોતેર ટકા થશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આ સાથે આપણે એનો વીડિયો પૂરો કરીએ છીએ અહીંયા. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.